નાની દમણમાં સ્ટાઇલિશ એન્ડ સ્માઇલિશના મુમતાઝ પરેરા દ્વારા ફેમિલી સલૂનની નવી શાખાનું મહાનુભાવોના હસ્તે કરાયું ઉદ્ઘાટન. દમણમાં પોતાની સુંદરતામાં નિખાર લાવવા બ્યુટી પાર્લરમાં જતા શોખીનોની પ્રથમ પસંદગી બનેલા સ્ટાઇલિશ એન્ડ સ્માઇલિશના હેર એન્ડ બ્યુટી ફેમિલી સલૂનની ગુરુવારે નાની દમણમાં આવેલ તીનબત્તી ખાતે નવી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. છેલ્લા 7 વર્ષથી મોટી દમણના hair, skin, makeup, nail art માટે જાણીતા સ્ટાઇલિશ એન્ડ સ્માઇલિશ ફેમિલી સલૂનના સંચાલક મુમતાઝ પરેરા દ્વારા નાની દમણમાં તીનબત્તી ખાતે સલૂનની નવી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દમણના સાંસદના ધર્મપત્ની તેમજ તેમની દીકરી તેમજ વિશાલ ટંડેલ, દમણ નગરપાલિકાના પ્રમુખ અસ્પી દમણિયા તેમજ અન્ય રાજકીય આગેવાનો, સામાજિક અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તમામે સલૂનના સંચાલક મુમતાઝ પરેરા સહિત તેમના પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. કોઈપણ નેશનલ બ્રાન્ડને બદલે પોતાની ઉત્તમ સેવા સાથે આગવું નામ ધરાવનાર સ્ટાઇલિશ એન્ડ સ્માઇલિશ સલૂન પરેરા ફેમિલીની પોતીકી બ્રાન્ડ છે, જે છેલ્લા 7 વર્ષથી બ્યુટી પાર્લર વ્યવસાય સાથે સંકળાયેલ છે. તેમના મોટી દમણ સ્થિત સલૂનની દેશના જાણીતા હેર સ્ટાઇલિસ્ટ જાવેદ હબીબે પણ મુલાકાત લીધી હતી અને તેની ઉપસ્થિતિમાં આ વ્યવસાયના શોખીનોને માસ્ટર ક્લાસ કરાવ્યા હતા. માત્ર દમણમાં જ બે શાખા ધરાવતા Stylish and Smiles Family Salon Hair and Beauty દમણના ગ્રાહકોની પ્રથમ પસંદ છે. પરેરા ફેમિલી માટે આજનો દિવસ નવી શાખાના ઉદ્ઘાટન સાથે ખૂબ જ આનંદનો દિવસ હતો. 7 વર્ષ પહેલાં આ સલૂનની પ્રથમ શાખા મોટી દમણમાં શરૂ કરવામાં આવી હતી, જેને ગ્રાહકોએ ભરપૂર પ્રેમ આપ્યો છે. એવો જ સહકાર આગામી વર્ષોમાં આ નવી શાખાને પણ અવિરત મળતો રહેશે તેવી આશા વ્યક્ત કરી હતી. આ સલૂનમાં hair cutting, skin care, makeup, nail art જેવી સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આ એક ફેમિલી સલૂન છે, જેમાં આ વ્યવસાયમાં આગળ વધવા માંગતા યુવાનોને વિશેષ તાલીમ પણ આપવામાં આવે છે.
મેમ, તમારું નામ અને ડેઝિગ્નેશન?
અમારું નામ છે મુમતાઝ પરેરા. આજે અમે ત્રણ બત્તી પર આવ્યા છે. અમારું સલોનનું નામ છે styles N smiles, જે 7 વર્ષથી અમે ઓપન કર્યું છે અને પહેલાં હતું અમારું ખારીવાડમાં, એને આજે અમે મૂવિંગ કર્યું છે ત્રણ બત્તી પર. તો અમે રિક્વેસ્ટ કરશું કે પ્લીઝ ક્લાયન્ટ અને ફેમિલી મેમ્બર્સ બધા આવો અને વિઝિટ કરો સ્ટાઇલ્સ એન્ડ સ્માઇલ્સમાં ત્રણ બત્તી પર.
ખાસ કરીને
આ બ્યુટી પાર્લરમાં શું ખાસ કરીને તમારી સુવિધા અહીંયા તમે?
અહીંયા અમારી પાસે બહુ બધી એવી સુવિધાઓ છે જે તમને આજકાલ હાઇડ્રા ફેશિયલ બહુ ચાલે છે, સ્કિન ટાઇટનિંગનું વધારે હોય છે. આજકાલ બધાને જરૂરત છે કે ભાઈ, સ્કિન ટાઇટનિંગ હોવી જોઈએ, વ્હાઇટનિંગ હોવી જોઈએ, પિગમેન્ટેશન્સના પ્રોબ્લેમ હોય છે લોકોને, તો એ બધા સોલ્યુશન આપણા પાસે છે અને એકથી બે વિઝિટમાં જ તમને એના રિઝલ્ટ મળશે, એની ગેરંટી.
મોટી દમણનું બી કંઈ મેન્શન કરો ને.
અત્યારે અમારા ફિલહાલ બે સલોન છે. એક છે અમારું તનબત્તી પર અને એક છે અમારું મોટી દમણ મેઇન રોડ પર. તો અમુક લોકો કહે છે કે અમારી યુનિટ વાપીમાં છે, સેલવાસમાં છે, બટ એવું કંઈ નથી. અમારી ખાલી બે જ યુનિટ છે, એક છે નાની દમણ અને એક છે મોટી દમણ.
અચ્છા, કઈ એવી મેઇન બ્રાન્ડ છે જેની સાથે આપણે આ ટાઈઅપ કરેલું છે અને એના થ્રુ આપણે જે ગ્રાહકો છે એને શું સારી વસ્તુ આપી શકીએ?
આપણી પોતાની જ બ્રાન્ડ છે, આપણે કોઈ સાથે ટાઈઅપ નથી કર્યું. આપણે પોતાની જ બ્રાન્ડ બનાવીને કામ કરી રહ્યા છે અત્યારે 7 વર્ષથી.
આગલા સમયમાં અમે જાવેદ હબીબ જોડે એવું કરેલું હતું.
હા,
પ્લસ તમે જે કોન્ટેસ્ટમાં કે કોઈ જગ્યાએ ગયેલા એનું જરાક મેન્શન કરો ને.
પહેલાં અમારે અહીંયા જ્યારે ફર્સ્ટ યુનિટ અમે સ્ટાર્ટ કર્યું હતું ત્યારે જાવેદ હબીબ સર આવ્યા હતા. બે વખતે અમારી નાની દમણની સલોનમાં વિઝિટ કર્યું હતું. એ ટાઈમમાં અમે માસ્ટર ક્લાસ કરાવ્યા હતા. પછી 2019, 2020 બંને ટાઈમમાં અમે માસ્ટર ક્લાસ પણ કરાવ્યા હતા અને એ ટાઈમમાં જાવેદ હબીબ સર પહેલી વાર દમણમાં વિઝિટ કર્યું હતું.
ડન. તમે બોલો ને. વિશાલભાઈ, આજે સ્ટાઇલ એન્ડ સ્માઇલમાં તમે પધાર્યા છો, શું કહેશો?
સૌથી પ્રથમ તો સ્ટાઇલ એન્ડ સ્માઇલ્સના માલિક એવા આપણા મુમતાઝબેન પરેરા અને મિસ્ટર પરેરાને હું હાર્દિક શુભકામના પાઠવવા માગું છું. 7 વર્ષ પહેલાં જે એમને પ્રથમ એમનું બ્રાન્ચ ચાલુ કર્યું હતું ખારીવાડમાં, એનું આજે રિલોકેશન કરીને તીન બત્તી પર આવ્યા છે. તમે જોયું છે કે તીન બત્તી એટલે હાર્ટ ઓફ the city છે અને મેઇન એરિયામાં આવી ગયા છે. 7 વર્ષ ખૂબ તરક્કી કરી છે. હું પ્રાર્થના કરું છું પ્રભુને કે ખૂબ એમના ફિલ્ડમાં એ આગળ વધે, ખૂબ તરક્કી કરે, દિન દુગની અને રાત ચોગની તરક્કી કરે. અને આજે આપણે જોઈએ કે લોકો ફિટ રહેવામાં માને છે અને એની સાથે સાથે પોતે બ્યુટી પણ આજે બ્યુટીફુલ રહેવા પણ માને છે. એટલે ફિટ એન્ડ ફાઇન રહેવાનો આજે બધાનો કોન્સેપ્ટ છે. પૂરા ઇન્ડિયામાં ને પૂરા વર્લ્ડમાં આ રીતે ચાલ્યું છે અને લોકો આજે બ્યુટી પાર્લર, સલૂન, સ્પા આજે યુઝ કરતા થઈ ગયા છે, કારણ કે લોકોને સ્વચ્છ રહેવું છે, સાફ રહેવું છે, સુંદર રહેવું છે. તો આજે આ રીતના તમે જોયું હશે કે દમણમાં ઘણી બધી એવી સ્પા અને બ્યુટી પાર્લર અને બધું ખુલે છે. મુમતાઝબેન પરેરા જૂના અને જાણીતા છે અને 7 વર્ષ પહેલાં એમને જે પ્રથમ એમનું જે સ્પા ચાલુ કર્યું હતું આ સ્ટાઇલ એન્ડ સ્માઇલનું ખારીવાડમાં, એ પછી મોટી દમણમાં પણ કર્યું હતું, ત્યાં પણ ખૂબ સરસ ચાલે છે. અને આજે ફરીથી રિલોકેશન જ્યારે તીન બત્તી પર કર્યું છે ત્યારે દમણવાસીઓ વતી હું ફરીથી એમને હાર્દિક શુભકામના પાઠવું છું અને આશા રાખું છું કે દમણના તમામ ભાઈઓ, બહેનો, માતાઓ અને યુવાન સાથીઓ આ સ્ટાઇલ એન્ડ સ્માઇલ જે અહીં પાર્લર બન્યું છે એનો ઉપયોગ કરે અને સુંદર, સાફ અને સુશીલ રહે એવી શુભેચ્છાઓ.
હા, તમારું નામ બોલો.
મારું નામ દેવ્યાંશી ઉમેશ પટેલ છે અને આ જે નવી એમને પાર્લર ખોલી છે styles and smile, એમના સાથે અમારા 7 વર્ષથી રિલેશન છે. અમે એમને 7 વર્ષથી ઓળખીએ છીએ. એમની સર્વિસીસમાં અમે 7 વર્ષથી જોડાયેલા છે અને અમે બહુ પ્રસન્ન છે કે એમણે નવી જે એવોનની પાર્લર છે તે ત્રણ બત્તી પર ખોલી છે અને એમના સર્વિસથી અમે ખૂબ જ સેટિસ્ફાઈડ છે. એઓની સર્વિસ ખૂબ જ સારી હોય છે અને હું ચાહું છું કે જે બી નવા લોકો એમને ઓળખવામાં આવે છે, કસ્ટમર્સ છે, તે એવોન પાસે આવે અને એઓની સર્વિસ એક ફોર વન્સ ટ્રાય બી કરે. મારે નહીં થતું આગળ.